નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા પોલીસ ચોકી પાસે નાગરિકોની સુવિધા માટે બનાવવામાં આવેલા રેન બસેરાની આગળ ફ્રૂટના વેપારીઓએ ગેરકાયદેસર દબાણ કરી દેતા આ દબાણ દૂર કરવા માટે સ્થાનિક નાગરિકે ફતેપુરા ગ્રામ પંચાયતમાં લેખિત રજૂઆત કરી. જો દિન ત્રણમાં આ દબાણો દૂર કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે જૂના બસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ચોકીની બાજુમાં ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા નાગરિકોને બેસવા માટેનો રેન બસેરો બનાવવામાં આવ્યો છે અને ત્યાં નાગરિકો બેસી શકે તે માટે બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પરંતુ આ રેન બસેરાની આગળ કેટલાક ફ્રૂટના વેપારીઓએ પોતાના ફ્રૂટની લારીઓ તેમજ દુકાનો લગાવીને અહીં ગેરકાયદેસર દબાણ કરી દીધું હોવાનું ગામના સ્થાનિક જાગૃત નાગરિકે ફતેપુરા ગ્રામ પંચાયતમાં લેખિત રજૂઆત કરીને જણાવ્યું છે. તેમજ આ ગેરકાયદેસર રીતે દબાણ કરનાર ફ્રૂટના વેપારીઓ એટલી હદે માથાભારે હોવાનું તેઓએ રજૂઆતમાં જણાવ્યું છે કે અહીં આ ત્રણ વેપારી સિવાય અન્ય કોઈ વેપારીને પણ તેઓ વેપાર કરવા માટે બેસવા દેતા નથી. તેમના સિવાય અન્ય કોઈ વેપારી અહીં વેપાર કરવા બેસે છે તો તેની સાથે જાણી જોઈને ઝઘડો તકરાર કરીને આ વેપારી સામે ખોટી ફરિયાદો કરવામાં આવે છે અને આ માથાભારે વેપારીઓ નાના વેપારીઓને ડરાવે, ધમકાવે છે અને દબાવે છે. સ્થાનિક અરજદારે રજૂઆતમાં વધુમાં જણાવ્યું છે કે અહીં ગેરકાયદેસર રીતે દબાણ કરીને ફ્રૂટનો વેપાર કરતા વેપારીઓ તેમની દુકાનના સડેલા ફ્રૂટ તેમજ અન્ય વસ્તુઓ પણ રસ્તા ઉપર જ કચરો કરે છે તેમજ રેન બસેરાની અંદર જ કચરો કરે છે, જેના પગલે અહીં એટલી બધી દુર્ગંધ ફેલાઈ જાય છે કે અહીં નાગરિકો બેસી શકતા પણ નથી. અને આ લોકોએ એટલી હદે દબાણ કરેલું છે કે રેન બસેરાની અંદર પ્રવેશવું પણ મુશ્કેલ બની ગયું છે. તેમજ રજૂઆતમાં અરજદારે વધુમાં જણાવ્યું છે કે આ ફ્રૂટના વેપારીઓ દ્વારા તેમના સડેલા ફ્રૂટ તેમજ ફ્રૂટના પાલા અને ફ્રૂટનો નીકળતો કચરો રસ્તા ઉપર જ રાત્રિના સમયે નાખી દેવાતા અહીં મોટી સંખ્યામાં પશુઓનો મેળાવડો થાય છે અને પશુઓ રસ્તા ઉપર જ અડીંગો જમાવે છે, જેના પગલે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ત્યારે આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખીને ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા ફતેપુરા ગ્રામ પંચાયતના રેન બસેરાની આગળ ગેરકાયદેસર રીતે દબાણ કરેલા ફ્રૂટના વેપારીઓનું દબાણ દૂર કરવામાં આવે તેવી સ્થાનિક નાગરિકે રજૂઆત કરી છે. સ્થાનિક નાગરિકે રજૂઆતમાં વધુમાં જણાવ્યું છે કે આ સરકારી જમીન છે કે ખાનગી જમીન છે તેની પણ તેઓને જાણ કરવામાં આવે અને જો આ સરકારી જમીન હોય તો તાત્કાલિક ધોરણે આવા ગેરકાયદેસર દબાણ કરતા ઈસમોને અહીંથી દૂર કરવામાં આવે અને જો ત્રણ દિવસમાં આમ કરવામાં નહીં આવે તો તેઓ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે.